હવે અમારા દૂરના સગા થાય છે એ, અમારા દૂરના સગા થાય છે એ.
હા હા
એ બેનને એમની છોકરી બે ઘરે હતા, એમની ઘરે જ ઘટના બની.
હા.
એમની છોકરીને પહેલાં એસિડ પી દીધું અને પછી માતાએ પી લીધું, એ રીતના ઘટના બની. ને એમના પછી બેને એસિડ પી લીધા પછી એમના પપ્પાને ફોન કર્યો કે ભાઈ આવી રીતના આમ આ ઘટના બની છે. એટલે છોકરીના પપ્પા આવ્યા અહીંયા એ- એમની ઘરે. ત્યાંથી પછી એમને તાત્કાલિક ઉપલેટા હોસ્પિટલમાં લઈ આવ્યા. હોસ્પિટલ લઈ આવ્યા તો એમને સારવાર ચાલુ કરી, તો બેન તો એક્સપાયર થઈ ગયા. હવે એમની છોકરી છે એ અત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ગંભીર હાલતમાં છે.
આ શું કામ એસિડ પીધું?
હવે એમની ઘર મેટલ હતી, એ રીતના આ બધું થયું છે.
એટલે ઘર કંકાસ હતો, શું હતું?
હા, એટલે એ ઘર મેટલ એ નાના મોટી એવી કંકાસના હિસાબે આ બધું થયું છે.
શું શું કંકાસ શું હતો?
હવે કંકાસ તો અમે બધા દૂરના સગા થાય છે, એટલે અમને રિલેટિવ, અમારા રિલેટિવ થાય એટલે અમને ફોન આવ્યો હવે આવી રીતના આમ થયું છે, એટલે અમે બધા એમને ફટાફટ હોસ્પિટલ લઈને આવીએ.
દીકરી કેટલા વર્ષની છે?
દીકરી છે નવ મહિનાની.
એમને એસિડ પીવડાવી દીધું?
હા, એમને બી એસિડ પીવડાવી દીધું છે.
અત્યારે એમની સ્થિતિ કેવી છે?
એમની સ્થિતિ બહુ જ અત્યારે ખરાબ છે.